ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે તારીખ 17/9/2024 મંગળવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે 5થી 6 હજાર મણની આવક છે. આપણે બે હરાજી જોઈશું, નાના વાહનની અને મોટા વાહનની. કાલના ભાવ આપણે જોઈએ તો કાલના ભાવ જૂના કપાસમાં નીચા માલમાં રહ્યા હતા 1550થી લઈને 1600 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1600થી 1680 લગીના અને નવા કપાસમાં રહ્યા હતા 1100થી લઈને 1550 લગીના રહ્યા હતા. આ જ વીડિયો જોવા માટે તમે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરો, શેર કરો અને કોમેન્ટ કરો. ચાલો હવે આપણે જોઈશું હરાજી.
હાલો 1350, 1350. આ જગન જાઓ તો 51 52 55 60 61 62 5 70 71 72 75 76 80. અહીંયા 80 રૂપિયા મોમ કોટે 1380.
1380, 1380.
હાલો 1350, 1350 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50. સારું છે ભાઈ, 1300 નો હોય.
એટલે બહુ હવા ભાગી ગઈ આમાં તો.
તરી તરી ખરા. હાલો ભાઈ, 1330. હાલ તારે બોલવું છે? હા, 1330 રૂપિયા, 30 રૂપિયા.
1330, 1330.
ફૂલ ગેરંટી વાળું કોરું કડા. 1411.
એટલે જોવા ખરા, હુકો માલ છે, 15 દી હુકવેલું છે.
હા ભાઈ, 11 19 20 21, 21 થયા કોટન 22 23 24 25 26 27 28 29 30 31 38 38 40 હાલ 41 42 45 46 47 48 50 51 52 55 56 57 58 59 60 61 62 5 7 67 68 70 70 રૂપિયા કોટન છે.
પણ જોઈએ. માંડવધાર 15.
1470 રૂપિયા નવો કપાસ.
જીગો હોય એક્સ્ટ્રા સુપર જોયો જ તે કોઈ દી?
જેઠાઈ જિજ્ઞેશભાઈ ને માણાય જિજ્ઞેશ.
હા, અને એક્સ્ટ્રા સુપર.
અને 5 10 15 20 50 51 52 55 60 61 62 5 70 71 72 75 76 80 81 82 85 70 80 90 90 91 92 93 94 95 96 97.
થોડું ખોડું સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ.
હા, વાંધો નહીં, તમે નહીં. 97 98 99 1400 1 2 3 4 5 6 7 8 9 10 11 11 12 15 16 17 18 19 20 21 22 25 26 22 રૂપિયા.
કાળી છે પણ કામણ
હા, લઈ દેવાનું 22 રૂપિયા બાલાજી.
22 રૂપિયા બાલાજી.
1400 બાલાજી, 1400
એ ભાઈ માલ ધણી હતા એમાં વી ગયા, સમજ્યા? હા.
હાલો 1400, આ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 50 પાકા 51 52 55 60 61 62 5 70 71 72 71 80.
ભાઈ એમ તમે બોલો.
80 80 1300.
1380, 1380.
15 20 25 26 30.
અઢિયાના 30 થયા, 1530.
આ તો બી ગ્રેડ કઈ બધું મેં કીધું છે એક.
30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, જીતું ભાઈ. હાલો ભાઈ, 51, 52, 55, 56, 57, 58, 60, 61, 62, 5, 6, 8, 6, 68, 70, 71, 72, 75, 76, 80, 81, રાજુ 81, 82, 85, 86, 87, 88, 90, 89, 89 રૂપિયામાં અભિષેક.
અભિષેક.
1589, 1589 જૂનો કપાસ.
કોણ અભિષેક? આપણું ને મહિપતભાઈ ખાડુભાઈ.
હા. 2, 4, 5, 8, 17, 18, 69, 70, 70, 70 રૂપિયામાં
1370 ઉમા.
1370, 1370.
1370 ઉમા.
1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 40, 41,
લોલી લોલી જૂના કપા.
50 રૂપિયા કોટન
હાલો લોલી લોલી.
1350 કોટન ટેક.
1350, 1350.
ઉપર જૂનો.
16 30, 31, 32, 35, 36, 40, 45, 50, 52,
જૂનો જૂનો. જૂનો.
51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 56, 57, 59,
જૂનો છે. આ ખાવ શું પણ ઈ નવો નો સમજે.
હા, મારેલ ના 1600 ઉપર હાલે, જૂનો હોય. આપણે બાકી છે 70 રૂપિયા લખો.
1670 ઉમા.
1670, 1670.
હાલો 50, 1650 એમ નું આવે રે રે, 1650 રૂપિયા, 50 રૂપિયા આમ કરો.
હાલો, 7-8 હજાર મણની આવક
1650, 1650.
ગુજરાવડી છે, જય છે.
1250,
ગરમે થઈ ગયો બુધા, ક્યાં આંધ્રો હતો? 1200 પાકાળો આવે ચાલો.
25 બાકી, 26, 30, 31, 32, 35, 36, 40, 45, 50, 51.
ભાઈ છે હરખા ભાવ કહી દે.
પણ શું કરવા છે?
80 આપડા પાક.
હાલો 80 બાકી. હાલો 21.
1381, 1381.
42, 45, 46.
1646 અભિષેક. 1646, 1646.
પોટકું એક હારે આવશે.
1600. 1, 2, 5, 6, 11. પોટકું હારે છે હો ભાઈ. પછી વાંચી એમ ન કહેતા કે મને ખબર નથી એમ. 1600.
સંજીવભાઈ. હા નરેશ.
1, 2, 5, 6, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 33, 34, 5, 32 રૂપિયા, 32 રૂપિયા આમ કોતે
1632, 1632.
એક જ ધારું ગમૈયા જશે,
1650,
એક જ ધારું ગમૈયા જશે.
1650 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50,
શૈલેષભાઈ ભનાભાઈ, ગામ નડાળા, હેત કોટન.
30 રૂપિયા.
બધા આમાં સહી કરવી પડે તમને પોટકું હારે છે.
જો તો ખરો.
11 પાક હાલો.
30 રૂપિયા હો ભાઈ, 30 રૂપિયા પાકા મારી પાસે.
આવો જાય.
વિશ્વાસ તો મારે લેતો એટલે મારો વેપારી કરે.
30 રૂપિયા, 30 રૂપિયા ઓમ પોતે.
1630, 1630,
વાહ રસિકલાલ વાહ.
હાલો પાકા ભાઈ 1650 રૂપિયા ઓમ પટેલ
સુપર છે.
1650, 1650,
1650. કિલો કિલોની ગેરંટી ભાઈ. 4G ભાઈ, 4G 4G.
1650 રૂપિયા 50 રૂપિયા 50 રૂપિયા 50. હાલ ચાલી હેડ.
અભિષેક ની ફૂલ ઓર્ડર છે ભાઈ, બોલજો.
1600 માં નું આવે.
કીધું છે લેવાનું.
એક વિભાગ હાલ, એક વિભાગ
ચાલી પાકા છે મારી પાસે સીતારામના. 40 રૂપિયા ચાલી તારે કેવું છો કઈ? 40 રૂપિયા 40 રૂપિયા અભિષેક.
1640 અભિષેક.
1640, 1640,
40 રૂપિયા 40 બોલું તમારે. આ આવતા રહો આગળ, પણ આગળ નો રહ્યો.
પડે નાનો માણસ.
1640 41 42 45 46 50 51 52 હજીઓ 51 52 બધા 53 54 55 56 57 58 57 રૂપિયા 57 રૂપિયા 57 રૂપિયા 57 રૂપિયા 57 રૂપિયા.
1657, 1657,
એ કોને ગયો?
ઓમ ઓમ ઓમ. હાલો ભાઈ, આ હોલ 40 1640 રૂપિયા 40 રૂપિયા 40 40 પાકા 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 મજબૂત લાકડા જેવા.
તારે વધારવાની કેવો માણસ છો. આવા દે.
તું લઈ જા. 41 42 43 44 45 46 47 48 49 50 50 50 રૂપિયા 50 રૂપિયા લખો.
1650, 1650,
હા ભાઈ.
1300 1300 રૂપિયા 1300 રૂપિયા રાધે.
12 નંબર.
1300, 1300,
1630 1630. હા પાકા જ હોય ને ભલામણ. 31 32 35 36 37 38 40 41 42 43 44 45 46 48 49 50 51 52 53 54 55 56 55 રૂપિયામાં લખો.
55 પ્રમુખ.
1655, 1655.